બાપુજી, કેમ અમને બધાને બોલાવ્યા તમે? શું કામ પડ્યું?
મારે આજે તમને બધાને એક જરૂરી વાત કરવી છે.
શું વાત છે પપ્પા? કંઈ પ્રોબ્લેમ છે? કંઈ થયું છે?
હું છૂટાછેડા લેવા માગું છું.
પપ્પા, આ તમે શું બોલો છો? આ ઉંમરે તમે છૂટાછેડા લેવા માંગો છો? એવું તો શું થયું છે? અને લગ્નના ચાલીસ વર્ષ પછી આ નિર્ણય લેવો પડે તમારે?
આ બધી ચર્ચા કરવા હું નથી માગતો, પણ હવે હું ડિવોર્સ લેવા માગું છું એ ફાઇનલ છે. તું વકીલ પાસે ડિવોર્સ પેપર તૈયાર કરાવી નાખ.
પણ પપ્પા, થયું છે શું એ તો કહો તો અમને કંઈ ખબર પડે.
મેં તમને કહ્યું ને કે આ વિષય પર હું કોઈ ચર્ચા કરવા નથી માગતો, એટલે મહેરબાની કરીને મને કોઈ સવાલ નહીં કરશો.
મમ્મી, તું રડીશ નહીં. તમારા બંને વચ્ચે શું થયું છે? કોઈ ઝઘડો થયો છે કે પછી કોઈ મિસગાઈડ?
કંઈ નથી થયું. અમારા બંને વચ્ચે ન તો અણબનાવ થયો છે અને ન તો ગેરસમજ.
તો પછી આવો નિર્ણય પપ્પાએ લીધો શું કામ?
મને નથી ખબર.
બાપુજી,
હા બેટા, બેસ.
બાપુજી, તમે મને પણ નહીં કહો કે શું થયું છે? અને તમે આટલા વર્ષો પછી આવો નિર્ણય કેમ લીધો?
હા હો બેટા, તમે મને આ વિષય પર કાંઈ પણ ચર્ચા ના કરો તો વધારે સારું.
બાપુજી, હું તમારા દીકરાની વહુ છું, એટલે તમારી દીકરી સમાન છું. તો શું એક દીકરી પોતાના બાપને એની વ્યથા ન પૂછી શકે?
હા ઠીક છે, તારે જાણવું જ છે ને? આ લેટર તારી સાસુએ લગ્નના થોડા દિવસ પછી તરત જ એના પપ્પાને લખ્યો હતો અને એના પપ્પાને સ્પષ્ટ લખ્યું હતું કે પપ્પા, આ છોકરો મને બિલકુલ નથી ગમતો, તમે મને અહીંયાથી લઈ જાઓ, હું અહીંયા રહેવા નથી માગતી.
પણ બાપુજી, તમને આ લેટર ક્યાંથી મળ્યું?
એની સુટકેસમાંથી.
જો મમ્મીએ તેમના લગ્ન પછી તરત જ આ લેટર લખ્યો હતો તો તેમના પપ્પાને પોસ્ટ કેમ ના કર્યો?
હા, એ મને નથી ખબર, પણ આ લેટર ઉપરથી નક્કી થાય છે કે હું એને નથી ગમતો.
પણ પપ્પા, આટલા બધા વર્ષો પછી હવે વાત કરીને કોઈ ફાયદો નથી. એ જે હતું તે, પણ તમારા લગ્નને ચાલીસ વર્ષ તો વીતી ગયા ને?
ભલે આટલા વર્ષો વીતી ગયા, પણ હું એને ગમતો જ નથી, તો મારે હવે એને છૂટાછેડા આપી દેવા જોઈએ.
બાપુજી, સાચું કહું ને તો આ બધું ખોટું થાય છે.
જો બેટા, તમારી બધાની નજરમાં સાચું હોય કે ખોટું, પણ મારી નજરમાં મેં જે નિર્ણય લીધો છે તે જ યોગ્ય છે.
એટલે આ નિર્ણય તમારો આખરી નિર્ણય છે?
હા.
શું થયું? મળી તારા બાપુજીને? શું કીધું એમણે?
હા મમ્મી, મેં બાપુજીને મળીને હકીકત જાણી.
શું કહ્યું એમણે? એ શા માટે છૂટાછેડા લેવા માગે છે?
મમ્મી, છૂટાછેડાનું કારણ આ લેટર છે. ઓહ, આવું છે? તો પછી તમે પપ્પાને સાચી હકીકત કેમ નથી કહેતા?
હા બેટા, હવે સાચી હકીકત કહેવી જ પડશે, નહીં તો અનર્થ થઈ જશે.
મમ્મી, હવે જે કરો તે પણ જલ્દી કરજો. ક્યાંક એવું ના બને કે સત્ય ઉજાગર કરો એ પહેલાં વાત વણસી જાય.
નહીં બેટા, હું એવું નહીં થવા દઉં. હું આજે જ જઈશ. મનીષા, મને તારું એક કામ પડ્યું છે અને એમાંથી તું જ મને બચાવી શકે.
હમ. શું થયું છે શારદા?
આટલા વર્ષો પછી મારા પતિ મને છૂટાછેડા આપવા માગે છે.
શું ગૌરંગકુમાર છૂટાછેડા આપવા માંગે છે? પણ શા માટે?
એનું કારણ આ છે.
ઓ my God, એટલે આ લેટર જ છે કારણ એનું?
હા,
આ લેટર તે અત્યાર સુધી સંગ્રહી શું કામ રાખ્યો? ફાડીને નાખી દેવો જોઈએ ને.
મને નહીં ખબર કે આ લેટર કેવી રીતે બેગમાં રહી ગયો અને એમના હાથમાં આવી ગયો.
પણ હવે મારે શું કરવાનું છે?
સારું, હું કાલે આવીશ અને જીજાજીને બધી હકીકત સમજાવીશ. ચિંતા ન કરીશ.
હા મનીષા.
આવો વકીલ સાહેબ, થઈ ગયા ડિવોર્સ પેપર તૈયાર?
ના, આમ ડિવોર્સ પેપર તૈયાર ના થાય એની પહેલાં મારે તમારા બંનેની પૂછપરછ કરવી પડે. ત્યારબાદ એના આધારે ડિવોર્સ પેપર તૈયાર થશે.
પપ્પા, હજુ વિચારી લો. આ જે થઈ રહ્યું છે ને એ બહુ ખોટું થઈ રહ્યું છે.
ગિરીશ, તું આ વિષય પર ચર્ચા ન કર ને તો સારું. હું છૂટાછેડા લેવા માગું છું એટલે બસ માગું છું.
બાપુજી, હજી એકવાર ગિરીશની વાત સાંભળી લ્યો બરાબર.
મારે કોઈનું સાંભળવું નથી.
ગૌરાંગભાઈ તમારાથી છૂટાછેડા લેવા માંગે છે તો તમને કોઈ પ્રોબ્લેમ છે?
અરે, મેં તો આ ઉંમરે ડિવોર્સ વિશે કંઈ વિચાર્યું પણ નહોતું અને મને તો એ પણ નથી ખબર કે શા માટે એ ડિવોર્સ લેવા માગે છે.
ગૌરાંગભાઈ, તમે કંઈ વધુ કહેવા માંગો છો?
મારે કંઈ કહેવું નથી.
બાપુજી, હજુ સમય છે, એકવાર હજુ વિચારી લ્યો.
જો એમને ડિવોર્સ લેવા જ હોય તો પછી જબરજસ્તી આ સંબંધ બનાવી રાખવામાં મને કોઈ રસ નથી.
તો કાલે હું પેપર તૈયાર કરીને લાવીશ.
બાપુજી, હું તમને વિનંતી કરવા આવી છું.
જો બેટા, મારો નિર્ણય અટલ છે. હવે હું ફરવા નથી માગતો અને આમાંય હું બહુ જિદ્દી માણસ છું. એકવાર જે ધારી લઉં છું ને એ કરીને જ જંપું છું.
બાપુજી, આખા શહેરમાં આપણી વાતો થાય છે, આપણી બદનામી થશે.
જે થવું હોય તે થાય, મને કોઈની બીક નથી. ભલે જેને ગમે તે કહેવું હોય એ કહે.
બાપુજી, તમે સમજદાર માણસ છો, તમે પીઢ માણસ છો, તો પછી આ વિષય પર તમે આવો નિર્ણય લ્યો એ મારી સમજમાં નથી આવતું.
જો બેટા, કેટલાક કારણો એવા હોય છે કે જેના લીધે આવા કઠોર નિર્ણય લેવા પડે છે.
બાપુજી, ઘણીવાર એવું પણ બનતું હોય કે જે વાત આપણે વિચારીએ છીએ ને એવું ન પણ બનતું હોય.
એટલે તું કહેવા શું માગે છો?
અને કદાચ તમારી આ વાતમાં પણ એવું જ બન્યું છે.
કંઈ સમજાય એવું બોલ ને.
બાપુજી, એ તો તમને કાલે સમજાઈ જશે કે તમારી આ વાતમાં કંઈક ખોટ છે, તમારો નિર્ણય ખોટો હતો.
ગૌરાંગભાઈ, હું કહું છું, તમે હજી એકવાર વિચારી લ્યો.
હવે મારે કોઈ વિચાર નથી કરવાનો. ડિવોર્સ પેપર આપો એટલે હું સાઈન કરી દઉં.
ઓકે, વિશ્વાસ.
ઠીક છે. હાલો.
ગૌરંગકુમાર, તમે જે લેટરને લઈને મારી બેનપણીને ડિવોર્સ આપવા જઈ રહ્યા છો તે લેટર શારદાએ નથી લખ્યો, મેં મારા પપ્પાને લખ્યો છે.
જૂઠું ના બોલીશ, આ લેટર પર શારદાનું નામ છે.
હું તમને અત્યાર સુધીમાં એક જ વાર મળી છું, એટલે કદાચ તમને મારું નામ પણ યાદ ન હોય કે મારું નામ પણ શારદા જ છે.
હા હા, યાદ આવ્યું, તારું નામ પણ શારદા જ છે.
ગૌરંગકુમાર, મારા જેની સાથે લગ્ન થયા છે ને તે અશોક મને જરાય નહોતો ગમતો, એટલે જ મેં આ લેટર મારા લગ્નને બીજે દિવસે મારા પપ્પાને લખ્યો હતો.
આ શારદાના પપ્પા હાર્ટના દર્દી હતા, એટલે મને લાગ્યું કે જો આ લેટર એના પપ્પાને આપીશ ને તો એ આ આઘાત સહન નહીં કરી શકે, એટલે મેં એ લેટર આપણી બેગમાં મૂક્યો.